નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો આજની તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ને પચીસ. તો ખાસ કરીને વાત કરીએ તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર ને લઈને આજ સાંજે થઈ છે એક મોટી જાહેરાત. તો શું જાહેરાત થઈ છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને PPO એટલે શું તેની થોડીક વાત કરીએ તો નિવૃત્તિ પછીનો સૌથી અગત્યનો દસ્તાવેજ કોઈ પેન્શનર માટે હોય તો તે છે PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર. તો તેમાં પેન્શનની તારીખ, કેટલું પેન્શન નક્કી થયું છે તે બધી વિગતો હોય તે પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં લખેલી હોય છે. તો ખાસ કરીને આ પીપીઓને લઈને આજ સાંજે થઈ છે એક મોટી જાહેરાત, તો તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો PPO અથવા તો ઈપીપીઓ જારી કરવાની તારીખ. તો સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ ત્રેસઠનો પેટા નિયમ એક તેનો નિયમ એ માં PPO અને ઈપીપીઓ જારી કરવાની જોગવાઈ છે, જે સરકારી કર્મચારીની નિવૃત્તિની ઉંમર પૂર્ણ થયા પછી બે મહિના પહેલાં નહીં મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ એટલે કે સીસીએસ કર્મચારીનો પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO તેમની નિવૃત્તિ વયની તારીખના ઓછામાં ઓછા બે મહિના પહેલાં જારી કરવો જરૂરી છે. જોકે તે કર્મચારીની નિવૃત્તિની છેલ્લી તારીખે જ સોંપવામાં આવે છે. તો કોઈ પણ કર્મચારી નિવૃત્ત થવાના હોય તો તેના બે મહિના પહેલાં PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર તે જારી કરવામાં આવે છે, પરંતુ નિવૃત્તિની જે છેલ્લી તારીખ હોય ત્યારે PPO દરેક પેન્શનરને સોંપવામાં આવતો હોય છે. તો વિભાગના પગાર અને હિસાબ કાર્યાલય એટલે કે પેન્શન ઓથોરિટી એ કર્મચારીને સ્વીકાર્ય પેન્શન અને ગ્રેચ્યુઇટીની તપાસ કરવી અને નિવૃત્તિના બે મહિના પહેલાં PPO અથવા તો ઈપીપીઓ પેન્શન ચૂકવનાર અધિકારીને મોકલવા પણ જરૂરી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જો વ્યક્તિ નિવૃત્તિ સિવાયના અન્ય કારણોસર નિવૃત્ત થઈ રહી હોય તો એચઓડી એટલે કે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરફથી પેન્શન પેપર્સ મળ્યાની તારીખથી પિસ્તાલીસ દિવસની અંદર PPO જારી કરવો જરૂરી છે. એટલે કોઈ પણ વ્યક્તિ જે નિવૃત્તિ સિવાય એટલે કે નિવૃત્તિની વય પૂરી થતી હોય તે પહેલાં કોઈ નિવૃત્તિ લેવા માગતો હોય તો તેને એચઓડી એટલે કે કોઈ પણ વિભાગના જે હેડ હોય એટલે કે વડા હોય તેના તરફથી પેન્શન પેપર્સ મળ્યાની તારીખથી પિસ્તાલીસ દિવસની અંદર PPO જારી કરવો જરૂરી છે. તો પીએઓ દ્વારા સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ ને PPO અથવા તો ઈપીપીઓ મોકલવાનું કામ નિવૃત્તિના મહિનાના પહેલા મહિનાના છેલ્લા કાર્યકારી દિવસે કરવું જરૂરી છે. તો નિવૃત્તિની તારીખે નિવૃત્ત કર્મચારીઓને PPO અથવા તો ઈપીપીઓ સોંપવું જરૂરી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ ત્રેસઠનો પેટા નિયમ એક, તેનો પેટા નિયમ એ માં સરકારી કર્મચારીની નિવૃત્તિની ઉંમર પૂર્ણ થયા પછી નિવૃત્તિના તારીખના બે મહિના પહેલાં PPO અથવા તો ઈપીપીઓ જારી કરવાની જોગવાઈ છે. તો Department of Pension and Pensioners Welfare Society એ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય સિવિલ સર્વિસીસ કર્મચારીઓની નિવૃત્તિ સમયે નિવૃત્તિ બાકી રકમ એટલે કે પેન્શન અને પેન્શનરી બાકી રકમની સમયસર ચૂકવણી અને પેન્શન ચૂકવણી ઓર્ડર જારી કરવા માટે વ્યાપક માર્ગદર્શિકા પરના પરિપત્રમાં આવું જણાવાયું હતું. તો પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ એ એ પણ સ્પષ્ટતા કરી હતી કે પીપીઓમાં ઈપીપીઓનો પણ સમાવેશ થવો જોઈએ. તો પરિપત્રમાં વિભાગોને સેવા રેકોર્ડના ડિજિટલાઇઝેશન અને ઈએચઆરએમએસના સો ટકા અપનાવવા માટે સંકલિત અને સમયબદ્ધ લક્ષ્ય બનાવવા જણાવાયું હતું, જેથી ચકાસાયેલ સેવા રેકોર્ડ ઉપલબ્ધ થઈ શકે. તો પરિપત્ર મુજબ પેન્શન અને પેન્શનરી બાકી રકમ સહિત નિવૃત્તિની બાકી રકમની સમયસર ચૂકવણી કરવા અને નિવૃત્તિ પર અને નિવૃત્તિ સિવાયની નિવૃત્તિના કિસ્સામાં પીપીઓના મુદ્દા માટે મંત્રાલયો અથવા તો વિભાગોમાં નોડલ કર્મચારીઓ એટલે કે સંયુક્ત સચિવ, નિયામક અને સમકક્ષ હોદ્દાથી નીચેની સહિત તેની નિમણૂક કરવી જોઈએ મિત્રો. ત્યારબાદ જોઈએ તો પેન્શન બાકી રકમમાં વિલંબ કેમ થાય છે? તો પરિપત્ર મુજબ લાયકાત સેવાની સમયસર ચૂકવણી અથવા તો ચકાસણી એ પેન્શનરી લેણાની પ્રક્રિયા અને મંજૂરીમાં વિલંબનું એક મુખ્ય કારણ છે. તો આને ટાળવા માટે do double P W A કર્મચારીઓના લાયકાત સેવાની ચકાસણી સંબંધિત પ્રમાણપત્રો સેવાના અઢાર વર્ષ પછી અને તેમની નિવૃત્તિના પાંચ વર્ષ પહેલાં જારી કરવાની ખાતરી કરવા માટે હેડ ઓફ ડિપાર્ટમેન્ટને સોંપ્યું છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ જોગવાઈના પાલન અંગેનો અહેવાલ દર વર્ષે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં મંત્રાલય અથવા તો વિભાગના સચિવને સુપરત કરવાનો રહેશે, પરિપત્રમાં આવું પણ જણાવાયું હતું. તો મિત્રો, ખાસ કરીને PPO નંબરને લઈને એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરને લઈને આજની માહિતી આપણી સામે આવી હતી.
જેથી તમને માહિતગાર કર્યા છે. તો વિડીયો અંત સુધી જોયો તો બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.